Samast Adivasi Samaj Kaprada તેમજ જયેન્દ્ર એલ ગાવિતની આગેવાનીમાં મામલતદાર કપરાડાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નેશનલ હાઈવે નંબર આઠસો અડતાલીસ પરથી રોજ પસાર થતા વાહન ચાલકોને પડતી તકલીફો અંગે રજૂઆત કરવામાં આવી હતી. પારડીથી સુથારપાડા સુધી નેશનલ હાઈવે નંબર આઠસો અડતાલીસ પરથી રોજિંદા પસાર થતા પડેલા ખાડાઓથી વાહન ચાલકોને પડતી તકલીફો અંગે સમસ્ત આદિવાસી સમાજ કપરાડા અને આદિવાસી આગેવાન કપરાડા જયેન્દ્ર એલ ગાવિતની આગેવાની હેઠળ મામલતદાર કપરાડાને લેખિત આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ હાઈવે પર ચોમાસુ દરમિયાન પડેલા ખાડાના કારણે ટ્રાફિકની સમસ્યા થતી હોય છે અને જેના કારણે રોજ અકસ્માત જેવી દુર્ઘટનાઓ ઘટતી હોય છે અને રોજબરોજ કામ ધંધો મજૂરી કામે જતા મજૂર વર્ગના લોકો રસ્તામાં અવરજવર કરતા વાહનો લઈને જતા હોય છે અને જ્યારે ઘણા નિર્દોષ લોકોનો પોતાનો જીવ પણ ગુમાવવાનો વારો આવે છે, જેના જવાબદાર કોને ગણાવવો?
આજ રોજ અમે મામલતદાર ખાતે આવેદન આપેલ છે, જે અંતર્ગત નેશનલ હાઈવે આઠસો અડતાલીસ પારડીથી લઈને નાસિક બોર્ડર સુધીનો જે રસ્તો છે એ ખૂબ જ ઘણા છેલ્લા ચાર મહિનાથી ખૂબ જ ખંડિત હાલતમાં છે અને એટલા બધા ખાડાઓ છે કે ધગડમાળ, જોગવેલ, નાનાપોંઢા, માંડવા છે, કુંભઘાટ છે, સુથારપાડા છે, એવા અન્ય રસ્તે ઘણા બધા રસ્તાઓ ખાડાઓ છેલ્લા બે મહિનાથી અવિરત છે અને એટલા રોજના એક્સિડન્ટો પણ થયા કરે છે. સાથે ટ્રાફિક પણ રોજના એ ઘણી બધી થાય છે.
વધુમાં જણાવવામાં આવ્યું હતું કે આ અંગે અગાઉ પણ ઘણી વખત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા ગંભીર બાબતે ધ્યાને લેવામાં આવતું નથી. આ રસ્તા બાબતે તાત્કાલિક તેમજ ટ્રાફિકની સમસ્યા બાબતે ધ્યાને નહીં લેવામાં આવે તો સોમવારના રોજ કપરાડાના કુંભઘાટ પાસે તમામ કપરાડા વિસ્તારના આદિવાસી સમાજના આગેવાનો ભેગા મળીને રસ્તો રોકો આંદોલન કરવા અંગેની ચીમકી આપી છે.